તો મિત્રો, આજના મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જઈએ પૂજવા અને આજ વ્રતનો છેલ્લો દિવસ છે જયા પાર્વતીનો. તો આપણે નાહી લીધું છે, તો હવે આપણે જઈશું પૂજવા. શંકરની દેરી આપણે પૂજવા જઈશું. તો પહેલાં આપણે તૈયાર થઈ જાય. તો મિત્રો, તૈયાર થઈ ગયા હે, તો ચાલો પૂજવા. તો મિત્રો, તૈયાર થઈ ગયા હે, તો ચાલો આપણે પૂજવા જાય. તો મિત્રો, મંદિરે પહોંચી ગયા હે, તો જો તો મિત્રો, મંદિરે પહોંચી ગયા હે, તો આપણે પછી ઘડીક ખબર આપણે પૂજી લઈ. જો, આવું છે મંદિર. મિત્રો, આ છે મંદિર. જો જો, આ છે મંદિર. જો જો, આ છે મંદિર. ઊભી રહ્યા. તો મિત્રો, આપણે ચોખા નાખી દઈએ અહીંયા. બસ બસ. તો મિત્રો, પૂજી લીધું છે અને હવે જાય ઘરે. તો અંદર ગળદી હતી એટલે સીન નથી લીધો, થોડો થોડો લીધો છે. તો હવે જાય ઘરે અને તમને મંદિર દેખાડ દઉં. જો, આવું મંદિર છે અને આમ બગીચા જેવું છે. જો.
તો કેમ છો મિત્રો બધા? તો મિત્રો, આજે છે શું કહેવાય, વર્ત, ફૂલ કાતરીનું વર્ત છે આજે. અને કિરણબેન ગયા હતા સવારે મંદિરે પૂજા કરવા અને અત્યારે હાઈન પડી ગઈ છે. જવાનું તો બારે, પણ હવે નક્કી નથી જાય કે ન જાય, પણ કિરણબેન તો જશે જ. એક શું કરો આજે? હું તમે વર્ત રહ્યા હો, સાચી વાત છે?
હા, સાચી વાત છે, વરત રહ્યા હઈ.
તમારા કિરણબેન આજે વર્ત રહ્યા છે. શેનું વર્ત થયા?
ફૂલકાતરીનું.
એમાં શું કરવાનું હોય?
એમાં રહેવાનું હોય ને પૂજવા જવાનું હોય. તો આપણે વ્લોગ આવી જશે યુટ્યુબમાં, આજ બનાવ્યો છે.
તમે ગયા હતા મંદિરે?
હા, અમે ગયા તા જ.
પૂજા કરી સરખી?
પૂજા કરી પણ સીન થોડોક જ લીધો છે, કેમ કે ગળદી હતી એટલે થોડોક સીન લીધો છે.
ખબર ને જાગવાનું આજે?
હા, જાગવાનું છે. તો આપણે રીલ્સ બનાવી નાખીએ અત્યારે.
કેટલા વાગે જાગીશ?
જોવી કેટલા વાગે લગી જાગી, નક્કી નથી હજી.
નકર
તો હોઈ જવાનું.
એમ હાલે?
હાલે તો નહીં, પણ આપણે હકાવશું. આપણે જોવી કેટલા વાગે લગી જાગી.
જો મિત્રો, આમ હાલે જો. એ જાગે ત્યાં જાગશે ને ખુઈ જશે એમ કે. બોલો, શું કરવું આમાં?
હા,
એમ હાલે કોઈ દી મિત્રો? ન હાલે ને.
તો બીજું શું કરી?
જાગવું પડે આખી રાત. શું આવે?
જઈશું કા ગંજી પતે રમશું કા ડીજેમાં રમશું?
સુગર રમશો?
જુગાર રમશું.
ગંજી પન્ને બોલો. અમારા ગામડાનો શબ્દ ગંજી પન્ને.
ગંજી પતે.
ગંજી ગંજી પતે રમશું.
ગંજી પતે.
હાલો, તો કાંઈ વાંધો નહીં. જો મિત્રો, આપણે જો આ અમારું ગામ જો કેવું સરસ મજા દેખાય છે. અમારા ગામમાં સૌથી સારામાં સારું હોય ને મિત્રો, જો આ સાઈડ જો આમાં ધાર છે, બાબરાડો છે ને દેખાય તમને ઠેઠ એટલે આમથી આમ ધાર છે. જ્યાં હું તળાવે જાઉં છું ઘણી વાર તમે વિડીયો તમે જોઈએ છે તળાવના. આખી સાઈડ છે ને ધાર ધાર છે, તળાવ છે, બે તળાવ છે, ધાર છે મસ્ત. અને કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું ખબર અહીંયા, તમે વાત જવા દેનું તો કા.
હા,
હવે આ વખતે આપણે અહીંયા જવું વિડીયો બનાવવા.
જઈશું
મિત્રો, હવેનો વિડીયો આવશે ને મિત્રો, હવે તારા જઈશું તરાવે અહીંયા અને અહીંયા બનાવશું મસ્ત રીલ્સ બનાવશું, વ્લોગ બનાવશું અને મિની વ્લોગ બનાવશું અને બીજા પણ વિડીયો અહીંયા સોંગને બનાવશું. મસ્ત આવશે, તમે જોજો એકવાર, જોજો વિડીયો કેવા આવે સરસ મજાના. સાચું ખોટું?
સાચું.
અને કિરણભાઈ વધારે ફેમસ થયા હોય ને તો તરાવે જ થયા છે, કારણ કે ઘણા બધા વિડીયો અમારે ઘરે તરાવે બે જગ્યાએ ઉતારેલા છે, બીજે ક્યાંય ગયા જ નથી. શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં બે જગ્યાએ વિડીયો બનાવ્યા હતા અને એમાં કિરણબેનના વિડીયો આયલા, કિરણબેન આયલા પહોંચી ગયા. અત્યારે 4 લાખ ફોલોવર થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં. સાચી વાત ને? તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો પછી મિત્રો તમને મળીએ. હાલો.